આલે લે બોલો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા તળાવમાં મલ્ટીલેવલનું પાર્કિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં ફાયર સેફ્ટીનો અભાવ છે. અકસ્માત બનશે તો તેનો જવાબદાર કોણ, તેવો ઉઠતો પ્રશ્ન. રાજકોટના અગ્નિકાંડ બાદ ભાવનગર મહાનગરપાલિકા છેલ્લા 2-3 દિવસથી શહેરની અંદર ફાયર સેફ્ટી અંગેની કાર્યવાહી જોરશોરથી કરવાવાળા એકમોને સીલ પણ મારવામાં આવી રહ્યા છે. ત્યારે બોલો લ્યો, ગંગાજળિયા તળાવમાં આવેલા મહાનગરપાલિકા સંચાલિત મલ્ટીલેવલ પાર્કિંગમાં જ ફાયર સેફ્ટીના નામે મીંડું છે. તો આ પાર્કિંગની અંદર ક્યારેક કોઈ વાહનોમાં આગ લાગવાની ઘટના બનશે અને એ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરશે તો તેનો જવાબદાર કોણ, તેવો ઉઠતો પ્રશ્ન.